હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચબુતરા શેડમાં, બરોબર? કેમ કે અહીંયા થાય છે મગફળીની હરાજી. મિત્રો, રોજની જેમ આપણે મગફળીના બજાર ભાવ જોવા જવાના છીએ. આજે વાર છે મિત્રો શનિવાર, તારીખ છે 11/10/2025. અને મિત્રો, આજની મગફળીની આવકની વાત કરું તો 6500 ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. એની પહેલાં ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી તમને ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મગફળીની હરાજી, મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વીડિયો, સદર અપડેટ મળે છે. પ્લસ કોકોનટ, લાલ સફેદ ડુંગળી બધું મળે છે. સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ મગફળીનો ભાવ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, બરોબર? કન્ટિન્યુ બન્યા રહેજો અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખો. લાઈવ હરાજીમાં આપણે જઈ રહ્યા છીએ.
702, 702 મૂકી દો બિલાલભાઈ આપડા. હે 666, 702, 702 2 રૂપિયા બોલું ભાઈ કોઈને, 702 2 રૂપિયા બોલું ભાઈ કોઈને, 703 3 રૂપિયા બોલું ભાઈ, 3 6 9 11 12 15 16 18 20 21 22 24 28 30, 730 રૂપિયા બોલું ભાઈ કોઈને, 731 32 35 36 37 37 રૂપિયા બોલું ભાઈ કોઈને, 737 ત્રણ વાર અંબર 737 રૂપિયા.
702, 702. અહીંયા જયેશ કાકા જો મારા ડોળા કાઢે. બોલે ભાઈ જયેશ.
737 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 39 નંબર છે મિત્રો, કાંદું કાઢેલું સિંગ છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે કાક, એ રીતના ભાવ આવ્યો છે.
87 રૂપિયા બોલું ભાઈ કોઈને, 6 87 88 89 90 91 92 93 54 50 96 97 98 700 હું જોરથી ના પાડજો ભાઈ. 700 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30, 730 31 32 33 34 34 રૂપિયા બોલું ભાઈ કોઈને, 734 34 ત્રણ વાર ઝેડબી 734.
734 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની, ગિરનાર સિંગ છે, 4 નંબરની.
કોઈને 702 3 3 રૂપિયા બોલું ભાઈ, 700 ને 3 6 9 11 12 15 16 18 18 રૂપિયા બોલું ભાઈ કોઈને, 718 18 રૂપિયા બોલો, 19 રૂપિયા બોલું ભાઈ કોઈને, 719 19 રૂપિયા છે ભાઈ, 719 20 21 22 23 24 28 30 31 32 732 33 35 36 37 38 38 રૂપિયા બોલું ભાઈ કોઈને, 7 38 એવું ખરાબ નથી હો.
નાણો જ નથી સાહેબ એમાં. હા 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 હા.
39 39 રૂપિયા બોલું ભાઈ, 739 39 રૂપિયા ભાઈ 739 40 41 42 45 45 રૂપિયા બોલું ભાઈ કોઈને, 46 47 41 50 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 51 51 52 53 54 55 55 રૂપિયા બોલું ભાઈ 7 55 56 58 60 61 62 66 68 70 71 72 75 76 78 80 81 82 85 86 70 90 91 92 93 94 96 98 800 2 400 9 11 12 15 16 18 20 21 22 24 28 30 31 32 35 35 રૂપિયા 8 35 36 37 38 40 40 રૂપિયા 41 42 45 46 48 50 51 52 55 60 61 62 70 71 72 75 76 78 80 81 8 81
ફૂલ આરામમાં છે.
હવે એ બોલે એટલે ફાટી રહી.
ત્રણ વાર ભારત 881.
મિત્રો, 881 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની જોઈ શકો છો, 61 નંબર, 66 નંબરની સિંગ છે. જો ક્વોલિટી.
રૂપિયા બોલું ભાઈ કોઈને 702 2 રૂપિયા ભાઈ ગીટી આ બાજુ બે ઘડી 702 2 રૂપિયા 3 3 રૂપિયા 400 9 11 12 15 16 18 20 21 22 24 28 30 31 32 35 36 736 રૂપિયા બોલું ભાઈ કોઈને 7 36 37 38 40 41 42 45 46 48 50 51 52 55 56 57 58 60 61 62 65 66 66 766 3 વાર 52 766 રૂપિયા.
766 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, 39 નંબર.
902 2 4 6 8 9 10 11 12 13 14 15 21 22 24 25 32 40 42 48 50 51 52 54 55 55 950 56 56 57 58 59 60 મહેમાન 60 61 62 65 68 68 69 70 71 72 74 78 79 91 92 93 54 95 55 995 રૂપિયા 95 બોલ 995 રૂપિયા 95 995 રૂપિયા 95 બોલ 900 મહેમાન 96 97 98 999 રૂપિયા 99 મહેમાન 99 999 999 ને ત્રણ વાર 52 999.
999 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 39 નંબરની સિંગ છે. ક્વોલિટી જોઈ શકો છો, ખડખડતો માલ છે, સુકલ.
854 રૂપિયા 55 55 56 57 58 9 60 61 62 65 70 71 72 74 78 89 91 92 93 800 2 4 8 9 10 11 12 15 30 31 32 34 35 40 42 50 51 52 852 રૂપિયા 52 બોલ 852 રૂપિયા 52 852 53 54 50 56 57 58 9 60 61 62 862 રૂપિયા બોલો 63 63 64 65 68 68 69 70 71 72 74 78 878 રૂપિયા 78 બોલ 878 રૂપિયા 79 80 51 2 54 85 86 90 91 92 93 54 50 900 900 રૂપિયા બોલ 900 રૂપિયા 900 1 1 2 3 4 5 5 રૂપિયા 905 રૂપિયા 5 5 6 900 7 8 9 10 11 911 રૂપિયા 11 બોલ 911 રૂપિયા 11 બોલ 911 911 રૂપિયા 11 બોલ 911 11 રોકડિયા
બિલાલ નવી લઈ આવ્યો છે હો કાકી. અરવિંદભાઈ કઈ ગયા? એક કરો
911 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો આ મગફળીની. ને આ સિંગ નંબરની વાત કરો તો 39 છે.
11 12 13 14 15 21 22 25 32 32 832 રૂપિયા 32 બોલ 832 રૂપિયા 32 બોલ 832 રૂપિયા 32 832 832 ને 832 રૂપિયા 32 બોલ 832 રૂપિયા 32 832 રૂપિયા 32 બોલ 832 32 ને ત્રણ વાર ભાઈ
એક મેળો સાહેબ. હવા
732 રૂપિયા ભાવ આવ્યો છે. 39 નંબરની સિંગ છે, ક્વોલિટી જોઈ શકો છો.
802, હે 603 603 4 5 7 8 9 10 11 12 40 42 50 51 52 54 50 60 62 11 12 50 96 97 697 97 98 802 3 4 804 રૂપિયા 4 બોલ 804 5 7 8 9 10 11 12 15 40 42 50 54 55 60 62 70 91 92 93 893 94 95 802 4 8 9 10 11 12 40 42 50 51 52 55 60 62 62 એના 862 રૂપિયા 62 બોલ 862 રૂપિયા 62 બોલ 862. બોલો તમારે 63 863 64 65 68 68 69 869 એના 869 રૂપિયા 69 બોલ 869 રૂપિયા 69 70 ભરતભાઈ 870 71 72 74 74 75 875 રૂપિયા 75 બોલ 875 બોતેર 78 78 79 80 81 92 95 89 91 92 892 રૂપિયા 92 બોલ 892 રૂપિયા 92 92 ને 93 93 94 95 96 896 96 ને ભારત.
896 રૂપિયા ભાવ આવ્યો છે. આ ક્વોલિટી જોઈ શકો છો મગફળીની, આવી રીતનું છે કાંક થોડુંક ગારાવાળું.
808 9 9 9 10 11 12 15 20 803 71 31 32 35 40 55 52 55 60 62 સિત્તેર 870 71 72 74 91 92 892 રૂપિયા 92 બોલ 892 રૂપિયા 92 892 ને ત્રણ જેબી 892.
892 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જો ખડખડતું છે. નંબરની વાત કરો તો મિત્રો 39 નંબરની સિંગ છે. જો
292 રૂપિયા 814 રૂપિયા 14 બોલ 814 રૂપિયા 14 બોલ 814 રૂપિયા 14 બોલો ભાઈ 15 15 16 18 19 21 22 822 રૂપિયા 22 બોલ 23 24 25 30 32 34 35 40 42 48 50 51 52 49 50 60 62 70 બોતેર 74 78 79 91 92 3 800 802 408 9 809 રૂપિયા 9 બોલ 809 રૂપિયા 9 809 809 રૂપિયા 9 બોલ 809 રૂપિયા 9 બોલ 809 બોલો 809 ને
66 નંબરની સિંગ છે. 809 રૂપિયા ભાવ આવ્યા છે, 20 કેજી.
801 રૂપિયા બોલ 848 49 49 50 51 52 53 54 55 56 57 58 10 8 70 62 65 865 રૂપિયા 65 બોલ 865 રૂપિયા 65 રૂપિયા 865 બોલ 865 બરોબર 66 866 રૂપિયા 66 બોલ 866 રૂપિયા 66 બોલ 866 રૂપિયા 66 866 રૂપિયા 66 બોલ 866 હે 866 ને 67 67 રૂપિયા 68 69 70 71 72 74 74 75 74 874 રૂપિયા 74 બોલ 78 78 રૂપિયા 878 રૂપિયા 78 78 ને નોકરી 800
39 નંબરની સિંગ છે. 877 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
854 રૂપિયા 54 બોલ 854 રૂપિયા 54 55 854 રૂપિયા 54 બોલ 854 બોલો ભાઈ કોને 854 55 55 56 57 58 49 59 60 61 62 62 70 71 72 74 78 878 રૂપિયા 878 બોલો 878 878.
878 રૂપિયા મિત્રો.
878 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સિંગનો. મિત્રો, કાંક સિંગનો આવી રીતનો ઢગલો કરવામાં આવ્યો છે, જો ઠેર દિવાલ અડાડે.
800 રૂપિયા બોલો 800 રૂપિયા 800 1 800 2 3 4 500 6 800 800 800 805 બોલો 805 42 45 45 842 42 બોલો 842 42 842 42 842 43 43 44 45 43 48 842 48 બોલો 848 48 બોલો 848 48. 848 48 49 849 50 51 52 53 54 854 રૂપિયા 54 બોલો 854 રૂપિયા 54 બોલો 854.
ઓહો મિત્રો, 754 રૂપિયા ભાવ આવ્યો છે. ગિરનાર નામ છે સિંગનું, જોઈ શકો છો. હાલ ભાઈ બસ બસ.
જેબી બોલે જેબી જેબી 666.
હાલો જેબી હાલો. એ ભાવેશભાઈ
એ 666 રૂપિયા જેબી 666. એટલે હારું છે રેવડી મારે
સારું છે સારું.
666 66 રૂપિયા બોલો 667 67 67 68 69 71 72 73 78 85 82 785 87 754 85 70 91 92 3 13 50 702 408 9 10 11 811 રૂપિયા અગિયાર બોલ 811 રૂપિયા અગિયાર બોલ 811 રૂપિયા 11 12 12 15 20 21 22 25 27 28 32 32 34 35 45 45 48 50 51 52 54 55 60 808 રૂપિયા 8 બોલ 808 રૂપિયા 8 808 રૂપિયા 8 808 ને ઝડપી 808.
હાલો હાલો. હા કાપડિયા.
760 રૂપિયા મિત્રો.
760 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. 39 નંબરની સિંગ છે, જોઈ શકો છો.
68 29 30 31 32 34 75 91 92 292 રૂપિયા 92 292 92 રૂપિયા સત્તી 92 રૂપિયા 92 92 92 50 11 12 15 10 11 12 13 15 બત્રીસ 532 32 બોલ 832 32 બોલ 832 32 બોલ 832 છે ભાઈ કોઈ 832 833 33 34 35 36 38 838 રૂપિયા 38 બોલ 38 38 39 40 41 42 48 51 52 54 50 50 98 898 રૂપિયા 98 બોલ 898 રૂપિયા 59 859 રૂપિયા બોલ 859 રૂપિયા 59 બોલો તારે 59 રૂપિયા 859 રૂપિયા 59 59 ને.
759 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો આવી.